So hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને આજનો વ્લોગ સ્ટાર્ટ થઈ રહ્યો છે. જુઓ, 12:18 થઈ ગઈ છે. ખબર નહીં સનલાઇટમાં દેખાતું હશે કે નથી એની ખબર, બટ બધા જતા રહ્યા છે કામે. અને આજે બહુ લેટ વ્લોગ સ્ટાર્ટ થયો છે, કારણ કે મેં બહુ લેટ ઉઠ્યો હતો. હજુ તો હમણાં જ આવ્યો છે, ફ્રેશ થયો છું અને હવે ચા પીવાનો છું. જાતે જ ગરમ કરવું પડશે, કારણ કે ઘરે કોઈ છે નહીં. તો પહેલાં પહેલાં તો આપણે ચા પી લઈએ મસ્ત મજાથી, કારણ કે ચા વગર તો આપણને ચાલે ના જરાય. તો ગરમા ગરમ ચા ગરમ કરીએ અને પી લઈએ મસ્ત મજાથી. તો ગાઈઝ, ચા ગરમ કરવા મૂકી દીધી છે, ગરમ થઈ જાય એટલે આપણે ચા પી લઈએ. જુઓ, મસ્ત ચા પી લીધી છે અને હવે કાઢી દીધું છે મેં આઈપેડ, કારણ કે થોડું ઘણું એડિટ કરવાનું છે, થંબનેલ વમનેલ બનાવવાના છે, એ બધું એડિટ કરવાનું છે. તો એડિટ કરી નાખો. અને ઘરે કોઈ જ નથી, બધા વહેલી સવારે ઉઠીને જતા રહી ખેતરોમાં કામ કરવા માટે, એટલે બધું જાતે જ કરવું પડે. એટલે કરવાનું મીન્સ કે ચા ગરમ કરવાનું એવું ખાલી રેડી હોય એમ તો, બાકી ખાલી ગરમ કરીને પીવાનું એટલું કરવું પડે. એ બધું જાતે કરવાનું, એ બધું કોઈ પ્રોબ્લેમ નથી, પણ બધા જતા રહી કામે, બધું ચાલે. તો હવે થોડું એડિટ કરી નાખું, થંબનેલ બમનેલ બનાવી નાખું, પછી મળીએ તમને. અને પછી જવાનું છે આજે હેર કટ કરાવી દઉં, કારણ કે બહુ લાંબા થઈ ગયા છે, થોડું અજીબ લાગે છે. મેં વિચારતો હતો કે લાંબા હેર કરું અને કંઈ નવો લુક બનાવું, બટ દાદી લોકો બા લોકો બહુ ગાળ દેતા હતા કે બહુ લાંબા વાળ થઈ ગયા છે, પછી શરીર પતલું થઈ જાય ને એવું બધું કહેતા હતા. એટલે વાળ કપાઈ આવું મસ્ત થોડો અલગ ટાઈપના કપાવવું આ વખતે. અત્યારે અમે જઈએ છીએ આ કાર વોશ કરાવવા માટે, સર્વિસમાં આપવાની છે ગાડી, તો જતા આવીએ. અને વાળ કપાવવા જવાનો હતો પણ બારડોલી જવાનું આવી ગયું છે, તો હવે બેનને લઈને બારડોલી જવાનું છે, થોડું કામ છે મામલતદાર ઓફિસમાં. અને આ જો સુમિત, ગાડી આપણે મૂકીને આવતી રહેવાની છે ત્યાં સર્વિસ સ્ટેશને, અને બાઇક લઈને આવતા રહીશું. બાઇક ત્યાં જ પડ્યું છે કોમ્પ્લેક્સ પર, એટલે મોન્ટુભાઈની ગાડી છે ત્યાં, તે લાવવાની છે ઘરે, એટલે પછી લઈને આવતા રહીશું. પછી જવાનું છે બારડોલી. ફાઇનલી ગાઈઝ, અમે આવી ગયા છે બારડોલી અને થોડી ઉતાવળ હતી એટલે મેં shorts નથી લઈ શક્યો. અને અત્યારે અમે આવી ગયા છે જો બારડોલીના તાલુકા સેવા સદન ઓફિસ પર આવી ગયા છે અમે. અને થોડા ડોક્યુમેન્ટ જલ્દી જમા કરાવવાના હતા, કારણ કે ટાઈમ થઈ ગયો છે, 4 વાગી ગયા છે, હવે થોડી વારમાં બંધ થઈ જશે, એટલે ફટાફટથી અમે આવી ગયા. બેન ગઈ છે કાગળિયા જમા કરાવવા માટે. અને અમારું મઢીથી બારડોલીનો જે ડિસ્ટન્સ છે I think 17-18 kilometre જ જેવું છે, એટલે ખાલી અડધો કલાકનો રસ્તો છે. એમ તો હાઈવે એટલે વાંધો નહીં આવે, ફટાફટ આવી જવાય, પણ ડોક્યુમેન્ટ જમા કરાવવાના હતા ને એટલે થોડી ઉતાવળ હતી, એટલે ફટાફટ આવી ગયા.
બારડોલીથી ઘરે તો આવી ગયા અને હવે જવાનું છે બજાર, કારણ કે પૈસા નાખવા જવાનું છે બેંકમાં, કારણ કે કાલે છે પિકઅપનો હપ્તો.
હા, વાળું મહેમાન આવે મને લાગે.
EMI EMI કા ચક્કર યાર હે.
વાળું
હા, તો જઈએ બેંકમાં અને
કઈ નહીં, ગેર વાળે તો ગાડી જાય ગાડી.
હપ્તો ભરી આવીએ, કારણ કે કાલે જલ્દી કપાઈ જાય એટલે ફટાફટ જઈએ ને હપ્તાના પૈસા નાખી દઈએ. એ જ EMI જ બોલ્યો. પૈસા જમા થઈ ગયા છે, આવી ગઈ છે આપણા પાસે રસીદ અને હવે જઈએ ચાય પીવા માટે. મસ્ત મજાની ચા પી લઈએ, કારણ કે 5 વાગી ગયા છે એટલે ચા તો જોશે. કે ચા પીવી પડે ને
જોઈએ ચાલો, 8 વાગી ગયો.
યાર, ચાના શોખીન છે, ચા વગર તો ચાલે જ નહીં અમને. અને આ EMI નું ચક્કર બહુ અઘરું છે યાર, થોડા થોડા દિવસોમાં EMI આવી જાય છે, બહુ અઘરું છે. ચાલો તો જે ચા લઈએ, ચા પીએ ને મગજ હલકું કરી આવે. સો ગાઈઝ, કેન્ટીન પર તો જતા હતા, પણ એટલી વારમાં બાર્બરનો કોલ આવી ગયો મારે. મેં જ્યાંથી વાળ કપાવું છું તે ભાઈનો કોલ આવી ગયો, એટલે હું આવી ગયો છું અત્યારે વાળ કપાવવા માટે. પછી જશું ચા પીવા માટે. પહેલાં થોડા હેર કટ કરાવી લઉં, મસ્ત ચીકણા ચક થઈ જાઉં. ટેન ટેન, જો મસ્તથી વાળ કપાઈને આવી ગયો છું. અને હવે પ્રોગ્રામમાં એવું છે કે અત્યારે આપણે જવાનું છે જમવા માટે, તો જઈએ ચિકન બિકન ખાઈએ. હા જુઓ, આજે પાછું છે કે હું તાર તરફથી
ફૂલ પાર્ટી.
વોચ એની બતાવતો. તો આવી ગયા છે અત્યારે અમે કોમ્પ્લેક્સ પર અને બાપુ પણ આવી ગયા છે બારડોલીથી. તો આ છે ફ્રેન્ડની ગાડી, આપણી નથી. હે, તો હવે જઈએ આપણે કહેર જમવા માટે. જોરદાર ચિકન બિકન ખાઈએ, મજા આવે.
હા, ટેપ ટેપ
હા, કેમ લા,
ટેપ ટેપ ચાલો.
જલસા જ કરવાના હે હવે તો. જો બાપુ આવી ગયા છે, લઈને જો આવે છે, નીકળી જઈએ ફટાફટ કહેર. ઓર્ડર આપી દીધો છે, ખાલી જઈને હવે ખાવાનું છે મસ્ત.
થમ્સઅપ લઈ આવો છે ને બેટા.
જો બાપુ પણ આવી ગયા છે, હવે જઈએ આપણે જમવા. કે બાપુ?
હા, સારી રીતના ખાય એમ. કાલે ખાવાની જરાક મજા નથી આવી એમ.
હા, લાગે. હાલો
ઝીંગા મારા ભાગે જ નહીં આવેલા.
હાલો
આજે બીજી જગ્યાએ જવાનું છે કે?
હાલો.
આજે બીજી જગ્યાએ જઈએ, ત્યાં ખાય.
તો ગાઈઝ આવી ગયા છે અને જમવાનું પણ આવી ગયું છે. મસ્ત ઝીંગા ને ચોખાના રોટલા, જોરદાર જમી લે, કારણ કે ભૂખ પણ બહુ જ લાગી છે. તો ખાઈ લઈએ. કે ભૂખ લાગી છે? જોરમાં બોલે જરા.
લાગેલી છે ને.
લાઈન ટીપ કેવો લાગતા હે? ટેસ્ટ કર્યો કે નહીં?
મસ્ત.
પણ ટેસ્ટ તો કર્યો જ નહીં તે.
ટેસ્ટ કર્યો ને, જોરદાર, એક નંબર.
ઝીંગું ખાધું,
બધા આજુબાજુ ખેંચા જ જતા ને પણ હજી
મસ્ત જમી લઈએ કે?
જમી લો.
ટેસ્ટ કરવાનો બાકી બોલા.
Tap tap tap.
બાપુ, આજે ટેસ્ટ કર્યો કે નહીં?
નહીં, હજુ નથી. રોટલા આવે એટલે કરું, પછી રિવ્યુ આપું.
હા. સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 11 અને અમે પહોંચી ગયા છે અત્યારે ફિલહાલ બારડોલી. બાપુને ઉતારવા આવી ગયા છે અમે. બાપુને ઉતારી દઈએ પછી આપણે જઈએ સીધા હોટલ પર ચા પીવા માટે. મસ્ત મજાની ચા પીએ અને થોડી વાર ટાઈમ પાસ કરીએ, કારણ કે ફ્રેન્ડ લોકો બધા ત્યાં જ છે, ભાઈને બધા. તો બાપુને ઉતારી દઈએ અહીંયા અને પછી જઈએ આપણે સીધા ફાઉન્ટેન હોટલ પર. સો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે ફાઉન્ટેન હોટલ પર અને અમારા ઘરથી જે આ હોટલ છે ને, I think 5-6 કિલોમીટરની તો હશે જ. અને આટલે દૂર અમે ચા પીવા આવીએ છીએ, ઓનલી ચા કોફી. કે આ છોકરાઓના નાટક હોય જ રાતે, કારણ કે ટાઈમ પાસ કઈ હોય નહીં એટલે ચા પીવા આવી જઈએ અમે. બસ મજા બે ઘડી કે મનોરંજન. તારા ઘરથી કેટલું થાય?
10 કિલોમીટર પાસ.
જો આનું તો 10 કિલોમીટર છે, અમારું તો 5-6 છે, બટ આનું 10. અને પેલા જે છે ને એકદમ ઠેઠ કડોદથી આવે, અને કડોદથી એટલે એનું થતું હશે I think કેટલા?
15 કિલોમીટર હશે.
15 કિલોમીટર. 15 કિલોમીટર દૂર ચા પીવા આવે, બોલો.
આવી ગયા પ્રતિકા ચૌધરી.
હા. ગાઈઝ, આપણી ચા આવી ગઈ છે. યસ. તો ગાઈઝ, ચા આવી ગઈ છે આપણી, તો ચાની ચુસ્કી લઈએ, જોરદાર ચા પી લઈએ. હા, આજે તો ચા પીવી છે, કારણ કે આપણે ચાના શોખીન છે. કોફી બોફી આપણને ફાવતી નથી, પણ એ તો કાલે ફોર્મમાં ને ફોર્મમાં મંગાવી લીધી હતી. ચાની ચુસ્કી લઈ લી આજે. આજે ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે ઘરે અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ તમને કાલે નવા વ્લોગ નવી એનર્જી સાથે. અને આ વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મળીએ તમને કાલે નવા વ્લોગ નવી એનર્જી સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet dream, take care. Subscribe જરૂરથી કરી દેજો. Bye bye.